ગીર સોમનાથ જિલ્લા ભાજપની સૂચના મુજબ આજરોજ Una તાલુકાના સામતેર ગામે ઉમેજ અને વાવરડા બે શક્તિ કેન્દ્ર વાઇઝ મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિમાં ગીર સોમનાથ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી માનસીભાઈ પરમારે હાજરી આપી હતી અને લોકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગીર સોમનાથ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ટાંક સહિતના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા વિજય સોલંકી, DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.